Hey guys, welcome back to our channel Poorva Prachi. અને કેમ છો તમે બધા? I hope કે તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. સો ગાઈઝ, આજે અમે છુટ્ટી પાડી હતી કારણ કે ગાઈઝ, બેસિકલી 9 વાગ્યા રિટર્ન આવી જવાનું હતું. તો મમ્મીએ કીધું કે વાય, કેમ જવું છે, શાંતિથી ઘરે એક દિવસ રેસ્ટ કરી લો. તો પછી મેં કીધું, why not mummy, આ તો બહુ સારી ઓફર છે. તો પછી અમારે આજે નથી જવાનું, બટ સ્ટીલ અમે વહેલા ઉઠ્યા છે કારણ કે અમારે બહાર જવાનું છે આજે અંબિકા Wallpaper બારેજા. તો ફટાફટ રેડી થવું પડશે અને મેકઅપ કરવો પડશે. સો let's go, ફટાફટ રેડી થઈને પછી મળું. સો ગાઈઝ, હું રેડી છું અને હવે અમે થોડી જે અહીંયા ઘરની ક્લિપ હતી એ લઈ લીધી છે અને હવે પૂર્વા શૂઝ નીકાળે છે. તો શૂઝ નીકાળીને ફટાફટ શૂઝ પહેરીએ અને ફટાફટ જઈએ, કારણ કે અમારે 2 વાગે ત્યાં પહોંચવાનું છે અને બારેજા પહોંચવાનું કંઈ ઇઝી નથી 2 વાગ્યા સુધીમાં.
હવે ઇઝી નથી, પણ હું એવું માનું છું કે જીવનમાં કોઈ માણસ આપણી રાહ જોઈને ના બેસવું જોઈએ. આપણે ભલે એમની રાહ જોઈને બેસીએ. રાઈટ?
રાઈટ. આમ થોડું પકડવાનું પ્રાચી. યસ, ડન.
આદત નથી ને.
ઓહો.
માથા કપાઈ જતા.
પપ્પાનું ખાલી એન્ડ પ્રાચી.
વાંધો નહીં, મારતા ખાલી હોઠ આવે તો લોકોને ખબર પડી જાય કે હું એના પપ્પા છે.
પ્રાચી, પ્રાચી કઈ મોઢું જે બગાડે ને પૂર્વા ગાઈઝ.
ચલો, ફટાફટ શૂઝ પહેરો. ચલો ચલો ચલો, I am late today.
So guys, finally અમે પહોંચી ગયા છે અને I don't know કે કેવું શૂટ આવે છે, બટ સ્ટીલ.
યા, કારણ કે તારું અડધું માથું કપાશે.
દીપભાઈ.
સો ગાઈઝ, અમે અહીંયા આવ્યા છે પૂરા આમ ખસ. તારો એક્સપિરિયન્સ બોલ, એક્સપિરિયન્સ.
સારો જ છે.
ગાઈઝ, અહીંયા કેટલી બધી વેરાયટીઝ છે.
જો, આખી દુનિયાભરની છે.
બહુ બધા Wallpapers છે.
If you know, you know.
તો ઇન્ડિયામાં મોટામાં મોટો ગોડાઉન છે અહીંયા. અંબિકા Wallpaper, જે બારેજા પુલનો પુલ ચડો છો ને એની નીચે જ આવી આપણી સાઈડે જ આવે છે, ડ્રાઈવર સાઈડે જ.
Direct જ.
કે ખરેખર હું તો શોખ થઈ ગયો યાર અહીંયા જ. અને ફ્રેન્ડ, તમે એવું વિચારતા હશો કે મોંઘું, ના ફ્રેન્ડ, દુનિયા કરતાં સસ્તું અને ઓનલાઈન કરતાં પણ સસ્તું.
અને સારું.
સારું બી.
અને સારું પણ, અને હોલસેલના રેટે તમને અહીંયા મળી રહેશે અંબિકા Wallpaper. અમે ડિસ્ક્રિપ્શનમાં બધી ડિટેલ આપી દઈશું. તમે ત્યાં કોન્ટેક્ટ કરો અને લોકેશન પણ બધું જ મળી જશે.
અને જો ડિસ્ક્રિપ્શનમાંથી બી કંઈ ખબર ના પડે તો અમે ઇન્સ્ટાગ્રામ રીલમાં તો અમે ચડાવવાના જ છે.
રીલ્સમાં પણ જોઈ લેજો, ત્યાં બધી ડિટેલો આપી દીધી.
સાચી વાત છે અને બહુ મજા આવી રહી છે. પ્રાચી, તું બોલ, તને મજા આવે છે?
હાસ, તો હવે મને બહાર ફરવાનું હોય અને કંઈક ખરીદી કરવાની હોય એટલે મજા ના આવે તો શું આવે પ્રાચીને? સો ગાઈઝ, સ્ટે ટ્યુન, પછી મળીએ. હા. શું?
કે હું ખરેખર આ એક રિયાલિટી છે, not A fact. મારે આ ભાઈને એક સવાલ કરવો હતો કે ફ્રેન્ડ્સ, આપણે દિવાલ હોય, ત્યાં ભેજ આવતો હોય, પપડી પડતી હોય, માન લો કે મેં બહુ કલર કર્યા, બહુ ખર્ચો કર્યો છે અને ત્યાં આપણે જો આવું કંઈ લગાવવું હોય તો એની માટે ખરું તમારી જોડે?
હા.
એની માટે આપણે સ્ટીકર વોલપેપર આવે, પછી ફોર્મ શીટ આવે, પછી યુવી પ્રોટેક્શન શીટ આવે છે.
ફોર્મ શીટ એટલે આમ શું, ટાઈલ્સ જેવું?
ફોર્મ શીટ મતલબ ચોરસ બાય ચોરસ ફોર્મ શીટ આવે.
હા.
એ 2 બાય 2.5 ફૂટની આવે ચોરસ. અને પછી આ જે સ્ટીકર વોલપેપર આવે, જે 9 રૂપિયા સ્ક્વેર ફીટથી ચાલુ થાય, આ પ્રમાણેના આવે, બરાબર? આ ભેજ અને ખાર માટે ટકાઉ આવે સ્પેશિયલ. એની માટે ફોર્મ શીટ અને સ્ટીકર વોલપેપર વપરાય. આપણે ત્યાં સ્ટીકર વોલપેપર 9 રૂપિયા સ્ક્વેર ફીટથી સ્ટાર્ટિંગ થાય છે ને ફોર્મ શીટ બધું અલગ અલગ ભાવ છે.
ફોર્મ શીટ તો મહેનત વધારે થતી હશે ને લગાવવાની?
ફોર્મ શીટ અને સ્ટીકર તમે જાતે બી લગાવી શકો.
વાવ.
ફોર્મ શીટ અને સ્ટીકર, એમાં તમને કોઈ બી કારીગરની જરૂર હોતી નથી.
હું જાતે લગાવી?
એમાં તમે જાતે બી લગાવી શકો.
અને કેટલા બાય કેટલા સ્ક્વેરની આવે?
ફોર્મ શીટ આવે એ 2.25 બાય 2.5 ફૂટની આવે. પછી જે યુવી પ્રોટેક્ટેડ શીટ આવે એ 2 બાય 2ની આવે, જે તમે દિવાલ પર જાતે બી લગાવી શકો.
લઈ લેવી છે?
Why not?
આપણે લેવા આવ્યા તો લઈ જ લેવું પડશે નહીં? ફ્રેન્ડ્સ, અમે બહુ બધું અહીંયા શોપિંગ કરવાના છીએ, તો તમે પણ સ્ટે ટ્યુન બન્યા રહો અને બહુ મજાની વસ્તુ આ ભાઈ કે
આ ઇન્ડિયાનું આપણું સૌથી મોટું ગોડાઉન છે. અહીંયા 22 કરતાં વધુ પ્રોડક્ટ તમને મળી જશે. વોલપેપર છે, ઘાસ છે, પીવીસી કાર્પેટ છે, વુડન ફ્લોરિંગ છે, એસપીસી ફ્લોરિંગ. ઇન્ડિયામાં તમને કોઈ પણ ગોડાઉનમાં 22 કરતાં વધુ પ્રોડક્ટ જોવા નહીં મળે. અમારા ગોડાઉનમાં તમને 22 કરતાં બધું પ્રોડક્ટ જોવા મળશે. બધી હોમ ડેકોર રિલેટેડ બધી જ પ્રોડક્ટ્સ અહીંયા એક જ સ્થળે અંબિકા વોલપેપર બારેજા તમને જોવા મળશે. સો આજે જ વિઝિટ કરો અમારા અંબિકા વોલપેપર બારેજા, અમદાવાદ.
22 જાતની અલગ અલગ વેરાયટી, એ પણ આપણે હોમ ડેકોરની, એ પણ 22થી વધારે. વાહ, શું વાત છે!
સો ગાઈઝ, સ્ટે ટ્યુન, પછી મળીએ. એક મિનિટ. સો ગાઈઝ, અમે બેક થઈ ગયા છે. પૂર્વા, we are back, guys.
ઓ બા, બહુ ગરમી.
સો ગાઈઝ, જિંદગીમાં પહેલી વાર હું અહીંયા આગળ બેસી છું. મને પૂર્વા ક્યારે ના બેસવા દે.
પહેલી વાર, પહેલા બી બેઠેલી જ છે.
તો
બટ વ્લોગમાં તો પહેલી વાર એવું દેખાય છે ને કે પ્રાચી આગળ બેઠી છે. પ્રાચી, Ignore her, guys.
Oh my gosh.
So અત્યારે અમે લોકો ઘરે જઈ રહ્યા છીએ અને ઘરે જઈને ડાયરેક્ટ એડિટિંગ કરશું, એટલે બહુ વેટ ના, મીન્સ વેટ નહીં, શું કહેવાય, બહુ દેરી ના થાય. હે?
વાર ના.
ઓ, વાર ના થાય. સો અત્યારે તો બહુ જ ગરમી છે એટલે મારી આંખો નથી ખુલતી. એન્ડ મેકઅપ ઘરે જઈને તરત જ ઉતારી દઈશું, કારણ કે બહુ મેકઅપ નથી સારો સ્કિન માટે, બટ થોડી વાર તો ચાલે, હે?
રાઈટ.
ગાઈઝ, ઘરે આવતા જ મમ્માએ બનાવી દીધું છે શરબત. સો અમે આ શરબત પીશું એન્ડ પપ્પાએ જમવા બેસી ગયા છે, રાઈટ પપ્પા? ભૂખ લાગી છે ને બહુ જ. પપ્પા અત્યારે જમી રહ્યા છે અને અહીંયા મમ્માએ છે ને મમરા અને ધાણી વઘારી દીધેલી, કારણ કે ગાઈઝ, મને અને પપ્પાને મમરા અને ધાણી બહુ જ ભાવે છે અને પપ્પાને બહુ જ, લાઈક સો મચ.
ગરમી બહુ લાગે. ઉનાળામાં આવું જ ચાલે ગરમીમાં.
સાચી વાત છે, કારણ કે ગાઈઝ, કિલિંગ it. ઠંડુ પાણી લઈને આવું છું ગાઈઝ, અને કપડાં બદલી લો, કારણ કે જો વ્હાઈટમાં આ ડાઘ લાગી ગયો શરબતનો તો પછી.
મમ્મી મોઢે ડાઘ લાગે.
આ બધું શું ચાલી રહ્યું છે?
અમારી આ છે ને, હા, લવ લેંગ્વેજ કહેવાય.
લવ લેંગ્વેજ.
મજા.
ભારતનું સૌથી મોટું Wallpaper ગોડાઉન. બસ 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 બસ. સો ગાઈઝ, જેમ પપ્પાએ જમી લીધું તેમ પછી મેં તો આ જ કપડાં પહેરેલા છે, મેં ચેન્જ ના કર્યા because હું અને પપ્પા એક રીલ શૂટ કરી રહ્યા છે અને એ બહુ જ ઓસમ રીલ છે, બહુ હસવું આવશે અને શોકિંગ પણ છે આ, લાઈક મજા બી આવશે, લાઈક ફૂલ.
પૂર્વા ના પાડે છે કે પપ્પા, હું આવું નહીં કરી શકું, પણ મેં એને કીધું કે પૂર્વા, આ એક એક્ટિંગ જ છે, આમાં કેરેક્ટરમાં ઘૂસવાનું હોય છે, ના કે રિશ્તામાં કે સંબંધમાં.
યસ.
એટલે પૂર્વા રેડી થઈ ગઈ કે રાઈટ પપ્પા.
એન્ડ મેં મેકઅપ રિમૂવ કરી દીધો છે અને હું મેકઅપ વગર સારી લાગુ છું, મને એવું ફીલ થાય છે.
પણ હું તો ઓલવેઝ મેકઅપ વગર જ સારો લાગુ.
ઓ સો એ રીલ જોવા માટે ગાઈઝ, ઇન્સ્ટાગ્રામમાં જજો, Poorva Prachi ઓફિશિયલ સર્ચ કરજો. અને અત્યારે તો નહીં.
હજી વાર લાગશે કારણ કે હજી તો બહુ સ્ટોક પડ્યો છે એનો.
યસ, આ જ્યારે રીલ આવશે, આજે મેં રીલ જે શૂટ કરી રહ્યા છે અમે અત્યારે, એ રિઝલ્ટના દિવસે આવશે, બોર્ડ એક્ઝામના રિઝલ્ટના દિવસે.
રિઝલ્ટના દિવસે આપણા નહીં, બોર્ડના.
ગાઈઝ, બહુ જ મજા આવવાની છે. અને મને છે ને શરદી થઈ ગઈ છે બહુ જ, અને I don't hope કે મને ટોન્સિલ્સ થાય, તો બી હું અત્યારે ઠંડુ પાણી પી રહી છું અને મારે નથી પીવાનું, એટલે બસ હું જલ્દીથી દવા લઈશ અને સરખી થઈ જઈશ ગાઈઝ. સો ચલો, અમે શૂટ કરીને પછી મળીએ. સો ગાઈઝ, અમે રીલ શૂટ કરી લીધી છે અને <laughs> પપ્પાને હું નહીં દેખાડું, કારણ કે નહીં દેખાડો પપ્પાને. પપ્પા, દૂર જાઓ યાર, તમે બી ને. સો ગાઈઝ, <laughs> અત્યારે રીલ શૂટ કરી લીધી છે અને બહુ જ ઓસમ રીલ છે.
બંધ કરે દરવાજા.
લાગ્યું નહોતું કે હું આવું બી બોલીશ, પણ બોલી લીધું because I am an actor, that's why. અને લાઇટ બધી ચાલુ કરી દીધી. કાંઈ ખબર નહીં કે અમારા ઘરે છે ને થોડું અંધારું લાગે, હે પપ્પા?
હા, દિવસના 2 વાગ્યા ને તો એવું લાગે બપોર રાતના 12 વાગ્યા.
શું?
દિવસના 2 વાગ્યા ને તો એવું લાગે રાતના 12 વાગ્યા. ચલો, હવે મને લાગતું નહીં કે ચાલુ થાય.
Shit guys.
નહીં થાય, નવું લાવવું પડશે.
ના ના, ચેક કરી જોઈએ અત્યારે જ, અત્યારે જ, અત્યારે જ ચાલે છે.
નહીં ચાલતું, પતી ગયું.
હું નીકાળવા ગઈ ત્યારે અટકી ગયું.
હવે શું કરી શકીએ છીએ? ટ્રાય કરી જોઈએ પહેલાં. પપ્પા, પપ્પા, પ્લીઝ એકવાર ટ્રાય કરી જોઈએ.
કશું ના થયું.
ગાઈસ, મારી જોડે હાદસા થાય છે, બધે બધા હાદસા મારી જોડે થાય છે.
પંખો થોડો ફાસ્ટ કર.
યસ. સો ગાઈઝ, હમણાં મેં જણાવ્યું એમ કે અમે લાઈક રીલ શૂટ કરી, રીલ શૂટ કરીને અમે કપડાં વાળ્યા અને ઓલ બસ બેઠા હતા અને પછી થોડું સોંગ વોંગ વગાડ્યા અને પછી મમ્મી આવી શોપથી અહીંયા, કારણ કે મમ્મી શોપ ઓપન કરવા ગયા હતા અને પપ્પા અહીંયા બેઠા હતા, કારણ કે અમારા ઘરે. અને અત્યારે હું અમારા પિનલ આંટીના ઘરે છું ગાઈઝ, કારણ કે અમે થોડું લાઈક આમ અમને બહુ મજા આવે છે અને અમે લોકો વાતો કરીએ અને વાતો કરવા બેસી ત્યારે બહુ જ કલાક થઈ જાય. હાય મમ્મા, હાય પિનલ આંટી. સો ગાઈઝ, અમે લોકડાઉન પહેલાં લાઈક એટલા જલસા કરતા હતા, કારણ કે અમારી સ્કૂલ બપોરની હોતી હતી અને રાત્રે અમે એટલા મજા કરતા, લાઈક રાત્રે રાત્રે કઈ સાઈડ મમ્મી, આપણે ક્યાં જતા હતા? કઈ જગ્યાએ જતા હતા? એસજી હાઈવેના એ સાઈડ. અને ત્યારે અમે વ્લોગિંગ શૂટ, લાઈક અમે લાઈક સોશિયલ મીડિયામાં જ નહોતા, પણ ત્યારે લાઈફ લાઈક બહુ મજા કરતા હતા. આખા લાઈક સર્કલ અમારા બંનેનું ઘર, બહુ મજા કરતા હતા. પછી રાત્રે રાત્રે અહીંયા ધાબા ઉપર બેસીને બધું એન્જોય કરતા હતા. બટ હવે એવો ટાઈમ જ નથી મળતો, કારણ કે અમે નાઇન્થમાં આવી ગયા છે. હમણાં જ અમારી એક્ઝામ આવે છે, ફર્સ્ટ એક્ઝામ, અને કોઈની બી હજી નહીં આવી. હજી નાઇન્થ નહીં સ્ટાર્ટ થયું હોય ને અમારું નાઇન્થ સ્ટાર્ટ થઈ ગયું છે અને હવે એક્ઝામ બી આવે છે અને બહુ ચિંતા થાય છે. હવે શું કરી શકે છે? ચિંતા હવે લાઈફનું લાઈક પાર્ટ કહેવાય અને ચિંતા વગર તો કોઈ માણસ જીવી નહીં શકતું, રાઈટ મમ્મા? કોઈ નથી જીવી શકતું. અને બસ આ જ છે જિંદગી ગાઈઝ. અને અત્યારે તો કંઈ કરવાના નથી. પ્રાચી અત્યારે કોફી પી રહી છે અને હમણાં જ મેં મારી બેસ્ટ ફ્રેન્ડ જોડે કોલમાં વાત કરી કે આપણે મંડે જવાની જરૂર નથી, હવે જવું જ નથી, વેકેશન એન્જોય કરો. મળીએ આપણે વેકેશન ખુલતા પહેલી એક્ઝામમાં. સો ગાઈઝ, સ્ટે ટ્યુન, હમણાં મળીએ.
સો ગાઈઝ, ડબિંગ ક્યારની થઈ ગઈ હતી અને હું અત્યારે આવી છું કિચનમાં, કારણ કે મારે કંઈક બનાવવું છે ડિનરમાં. શું બનાવવું છે મને કંઈ જ ખબર નથી અને હું ખાઈશ બી નહીં ડિનર, કારણ કે મેં હમણાં જ બે ત્રણ બ્રેડ ખાધી હતી, ચીઝ બ્રેડવાળી એટલે. અને આ કલર થોડો ડિફરન્સ છે, એ કેમ છે? કારણ કે અહીંયા નીચે મેકઅપ હતો અને અહીંયા આ મારી રિયલ સ્કિન છે, જે બહુ જ સારી ગ્લો મારે છે આજકાલ, I don't know why. And guys, અત્યારે હું કિચનમાં પહેલાં તો મમ્મી માટે બનાવીશ શરબત, જે શરબતમાં કંઈ જ નથી, ગુલાબનું સિરપ છે, એમાં ઠંડુ પાણી મિક્સ કરીને મમ્મીને આપી દઈશ, that's all. અને જે પેનકેક છે એની માટે જેટલી બી ઇન્ગ્રીડિયન્ટ્સ જોતી હતી એ બધી જ છે મારી જોડે, લાઈક બેકિંગ સોડા, મેંદો, દૂધ, ખાંડ અને butter, everything I have. Sorry guys. And guys, ફટાફટ અત્યારે હું પહેલાં મમ્માને બનાવીને આપી દઈશ. અને હા ગાઈઝ, ફૂલ ટ્રાય કરીશ રેસીપી દેખાડું તમને. જો ના દેખાડું તો માફ કરજો, પણ ટ્રાય તો કરું છું કે એ બધું દેખાડો. સો સ્ટે ટ્યુન ગાઈઝ, ફટાફટ મમ્મી માટે શરબત બનાવીએ અને પછી હું તમને ટ્રાય કરું દેખાડવાનું. આમ તો શ્યોરિટી છે હું તમને દેખાડીશ જ. So stay tune. So guys, આ બટર થોડું આમાં એડ કરવાનું છે ને બટર એડ કર્યા પહેલાં આ બેકિંગ સોડા છે, બેકિંગ સોડાને અંદર નાખવાનું છે એન્ડ then આ જે શુગર પાવડર છે એને નાખવાનું છે અને મિક્સ કરવાનું છે એન્ડ then butter નાખવાનું છે. Get my point? અને પછી દૂધ નાખીને એને થોડું મિક્સ કરવાનું છે અને પછી ખબર નહીં શું કરવાનું છે. ના, પછી ખબર છે મને શું કરવાનું છે. મજા કરું છું. ખબર નહીં હું આ વસ્તુ કેમ બોલું છું ક્યારની. સો મિક્સ કરીને બટરથી એને પેનકેકને પલટાવવાની, ખાવાની, that's all, with some chocolate sauce.
Wait, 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 તારી સાઈડ જ રાખજે. અરે, મારી સાઈડ લાગી, તારી સાઈડ જ રાખજે પણ કહેવાય છે કે આજે મેચ છે કેકેઆર વર્સેસ એમઆઈ.
બોલ. દૂર જા. જે એમઆઈ રમી રહ્યું છે.
એમઆઈ ખબર નહીં આજે શું રસના વસના પીને આવ્યો છે કે ખબર નહીં ટેંગ, ટેંગ રસના.
ટેંગ. ગાઈઝ, એક વાત કહું ને?
પીને આવ્યા છે, લાઈક ઘી ખાઈને આવ્યા લાગે છે.
ના, ઇન my opinion એ લોકોને આ સ્ટાર્ટિંગમાં આવી ગેમ રમવી જોઈતી હતી.
સિરિયસલી, અત્યારે
આરઆરના ટક્કરમાં હોત આપણું એમ મુંબઈ અને ગુજરાત નજીક છે ને, એટલે
હા, હું એમ કહેતી હતી કે જે કેકેઆર છે સેકન્ડ નંબર ઉપર છે.
અને પેલા
વિકેટ ઉપર વિકેટ લે છે. અત્યારે બેટિંગ લીધું છે આપણે કેકેઆર. મીન્સ આપણું આપણું કઈ નહીં, બટ લાઈક કેકેઆર ફેવરેટ.
અરે, બધી ટીમ આપણી જ છે યાર, ઇન્ડિયામાં તો છે. અને ગાઈઝ, પેલા લોકો સેકન્ડ લાસ્ટ છે.
એ જ તે, પણ અત્યારે જોઈએ જ્યારે એમઆઈની બેટિંગ આવશે કે એ લોકો સ્કોર કરી શકે છે કે નહીં, એ ઉપર છે બધું જ. કે આપણા વાળા વિકેટ, મીન્સ સીએસ, સોરી, કેકેઆર વાળા વિકેટ લે છે કે નહીં.
કેકેઆર.
સો
સો ગા
યસ.
મેં બનાવી દીધું છે પેનકેક એન્ડ પૂરો એક ફોટો.
ડન.
સો ગાઈઝ, મેં બનાવી દીધું છે pancake and it is looking so beautiful, so elegant.
બસ બસ બસ, પ્રાચી.
સો હું ટેસ્ટ નહીં કરું કારણ કે મારા હજી થોડા બહુ
ફોટોસ.
યા, સો આ બ્લોગ અહીંયા એન્ડ કરી દઈએ કારણ કે ખબર નહીં, બોરિંગ ફીલ થાય છે.
આજનો દિવસ એટલો મજાવાળો બી નતો, લાઈક ખાસ બી નતો, કંઈ બી કહી શકીએ.
ખાસ નતો.
લાઈક બંને નતો, લાઈક બોરિંગ બી હતો, ખાસ બી હતો, બધું કહી શકીએ, બટ એટલી મજા ના આવી, રાઈટ, આજનો દિવસ થોડો.
સાચેમાં.
સો ગાઈઝ, we hope કે તમને આ વ્લોગ ગમ્યો હોય ને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો એન્ડ કમેન્ટ કરવાનું ના ભૂલતા ને. બોલ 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 બોલ, ભૂલતા નહીં.
શું નહીં ભૂલવાનું? ચલ, તું બોલ. પહેલા તો વિચારી લે કે શું નથી.
અમે કેવા લાગીએ છે મેકઅપ
સાથે કે મેકઅપ? એક મિનિટ, તમને અમે કેવા જોઈ ગમે છે, મેકઅપ કે વિધાઉટ મેકઅપ?
જો
ખાલી આટલું લખજો, મેકઅપ કે વિધાઉટ મેકઅપ, એ બંનેમાંથી કોઈ એક.
એન્ડ જો નવા હો તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય અંબે.